કાંઈ વાંધો નહીં. મમ્મી જો ઝાહલને હિસકો નાખે છે એમ.
અત્યારે તો મઢે પગે લાગવા આવી છે નહીં? તમે શું કરો છો? અય જાહલ, એને તો મજા આવી.
હર્યું માની હતી મારી મમ્મીએ. જાનબાઈ મઢે પગ્યા લાગી આવ્યા, પછી જાનબાઈ મંદિરે દર્શન કરવા આવ્યા હતા. અને હવે ક્યાં બાકી રહ્યું?
માતાજી, જય દ્વારકાધીશ. મેં લાપસી બનાવી છે આજ. હડકમાં લાપસી કરવાની છે. છોકરાને કૂતરું કરડી ગયું હતું ને એટલે માનતા કરવા જઈશ.
છે.
વિડીયો મેં શરૂ કરી દીધો છે.
હા.
જો ને ઓલી જાગી જાહે.
હું
આ શિરાવાનું.
એવું છે એમને.
ઓલું વેણું એકદમ મને.
મારા મમ્મી બનાવે છે અત્યારમાં લાપસી, કારણ કે સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મારા મમ્મી બનાવે છે લાપસી, કારણ કે અમારા મામાના દીકરાના દીકરા હતા તેમને કૂતરું કવડી ગયું હતું ને, એટલા માટે મારા મમ્મીએ માનતા કરી હતી. અને અમારા બાજુના ગામમાં પીપળવા ત્યાં હડકમાનું મંદિર છે, તો ત્યાં લાપસી જોવા જવાનું છે. એટલે કે મારા મમ્મી નહીં જવાના છે. અમારે તો આજે વહેલા તૈયાર થઈ ગયા છે, એટલે અમારે જવાનું છે અમારા મઢે પગે લાગવા. અમારા એક અભુ કાકા બેઠેલા છે, એટલે કે મારા કાકા બેઠેલા છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. જાનબાઈમાના મંદિરે જવાનું છે દર્શન કરવા, અને જીયાબેનની વાડીએ જવાનું છે, ખોડિયારમાં બેઠા છે, ત્યાં દર્શન કરવા. આજ બધે પગ્યા લાગવા જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. લાપસી બની ગઈ બા?
હા.
હા, હજી મિક્સિંગ કરવાનું બાકી છે ને?
હા, હજી હલાવવાની
છે. તમારે આ કામ સારું કા, ગમે કામ કરતા હોય હિસકા દોરી હાથમાં.
મને બહુ ગમે.
છે. એ જાગે છે બા?
નહીં, ના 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 ના, રહેવા દે.
જાગે છે પણ.
હલતી જ નથી, હોઈ ગઈ છે ને.
હમ. ના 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 ના.
રાતે એમ નહીં, રાતે કેમ નથી જાગતો?
તઈ થાવળતાય નહોતા.
હા.
મને ખબર હતી તું 3-4 વાર જાગી હતી.
3-4 વખત કાંઈ નથી જાગી.
તો એને કહેવાય કે લાય ઘડીક હું રખડાવું.
પણ ત્યારે તો એ પેટ ભરાઈને તરત હુરાઈ દે.
આમ એક કોઈ ઊભો રે.
એટલે હું નીડો. હમ. અમુક માણસો ઘરમાં આવે ને એટલે આપણે વેલ્યુ ઘટી જાય. અત્યારે કેમ કરવું એ ચાલે, નકર તો રોજ આમ બેઠા હોય પછી કે સટલા તૈયાર થઈ ગયો, હાલ ને શિરાવા.
કાંઈ વાંધો નહીં. મમ્મી જો જાહલને હિસકો નાખે છે
એથી વધારે મારે શું હોય?
એમ, અને એ લાપસી સડે છે હજી પઠ્ઠામાં. અને અમે હવે તૈયાર થઈ જાવી અને હું ત્યાં દુકાને સાફ સફાઈ ને એવું બધું કરું, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો.
અત્યારે તો મઢે પગે લાગવા આવી છે નહીં? તમે શું કરો છો?
શ્રીફળના સાલા ઉતારું છું.
છે. અને ઝાહલબેન તો રમવા માંડ્યા જો માતાજી પાસે. ઝાહલ દીકુ પગે લાગવા આવી દીકુ? હે ઝાહલ, અય ઝાહલ, એને તો મજા આવી. અને આ અમારો મઠ છે.
બસ મઢેથી પગે લાગીને અત્યારે આવ્યા હતા અમે જાનબામાં એ પગે લાગવા. જાહલને અમારે છે ને મંદિર આવે ને એટલે આમ શાંત થઈ જાય, રમવા જ વણે. ગમે એ મંદિરે જ આવે, જો કેવી રમે છે. શ્રીફળ વધારવાનું હતું. હર્યું માની હતી મારી મમ્મીએ જાનબાઈ માને.
વ્યવસ્થા માન્ય થઈ જ ગયું. મામા મૂકી દે, પછી મંદિરમાં મૂકી દે.
હર્યું માની હતી જાનબાઈ માએ.
હા, પછી માની
સાંડલો કરજો ને, કંકુ છે
કંકુ ઓલે પણ
છે
કરી દેવાનું, જે
આંગળીમાં લેતી રોવે છે બહુ.
એને નો ભૂખી રહેતી હોય તોય રોવે.
હા, થાય એવું, એવું થતું હોય.
હા, હે, હા, ભૂખી રહે તોય રોવે. માતાજી ધરાવતા રહે બધી દેશમાં.
એને આંગળીમાં દે ને થોડું કઈ એને કરી દે તો.
મઢે પગ્યા લાગી આવ્યા, પછી જાનબાઈમાના મંદિરે દર્શન કરવા આવ્યા હતા. અને હવે ક્યાં બાકી રહ્યું? જીયાબેનની વાડીએ. અત્યારે જવાનું છે કે બપોર પછી? કેટલા વાગ્યા? 11 વાગ્યા. બપોર પછી જઈશું. રાહલબેન રમવા માંડ્યા છે, દાંત કાઢે છે.
લે.
એટલે હા,
બોખી. એ બોખી.
બોખાબેન છે. એ ઢીંગુ.
પછી રોશે કોણ?
પછી રોશે કોણ? તો કાંઈ વાંધો નહીં, મઢે અને જાનબાઈમાં બે દર્શન કરી લીધા છે. અને હવે જીયાબેનની વાડીએ ખોડિયારમાં છે તો ન્યાય દર્શન કરવા જવાનું છે, પણ 11 વાગી ગયા છે એટલે બપોરનો સમય થઈ ગયો છે. તો આપણે હવે બપોર પછી જ તે ખોડિયારમાં દર્શન કરવા જઈશું અને જયાબેન યારે બધારે મુલાકાત કરીશું. લીબાને ઘડીક બેહાય તે નિરાતે જાય એટલે બપોર પછી જ જાય હવે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મંદિરે દર્શન કરીને આવી ગયા ઘરે અને ઝાહલ બેન છેડા કજીએ. ઓય, કેમ રહો છો? હે, ફરવા જવું છે? જવાનું જ છે ને બપોર પછી આપણે ખોડિયાર મંદિરે પગે લાગવા. કા હવે ફરી રહ્યા, ફરી રહ્યા હવે. તો હવે ઘરે આવી આવ્યા છીએ અને હવે તો દુકાને મેં ખોલી જ નાખી હતી, પણ હવે દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી. કેવલને કાંઈક જાહલને સુવરાવી દે, પછી રસોઈ બનાવી વાળે, પછી ખાઈ લેવી, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો વરસાદના હિસાબેથી તો આપણે જે બેને વાડીએ પગ્યા લાગવા ગયા નહોતા એટલા માટે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.